ના છે ભારતમાલા રોડ પ્રોજેક્ટ નીકળેલો છે રોડ, એની અંદર અમારી ખેડૂતોની સંપાદન બનાસકાંઠાની અંદર જમીનો કરી છે. બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે અમને ચૂકવણો કરવાની સરકાર વાત કરેલી છે. અત્યારે એવોર્ડ પણ કરેલા છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અત્યારે બે હજાર પચીસ છે, આ તમે એવોર્ડો કરેલા રદ કરે. એના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છે.
મારી જમીન રોડ હાઈવે ટચને આવેલી છે અને જે અંદરના ભાવે જાય છે એને એ ભાવે અમારો એવોર્ડ કર્યો છે. અને નેશનલ હાઈવે જે જમીન છે ને એ સાહેબ મોંઘી આવે, અંદરની જમીન ઓછા પૈસે જાય, તો તે એક જ ભાવ અને એક જ સરખું કર્યું છે. એટલે એ અમે આના માટે દુઃખી છે અને અમે આ કોઈ પણ ભોગે જમીન આલવા તૈયાર નથી.
ભારતમાલા રોડની અંદર અમારી જમીન જાય છે, અમને વીઘે બેથી અઢી લાખ રૂપિયા સરકાર આલવા તૈયાર છે, બરાબર. હવે આ ભારતમાલા રોડની અંદર ઘણા ખરા નેતાઓની જમીનો એને થઈ ગઈ છે. હવે એમને પાંચ કરોડ ને સાત કરોડ રૂપિયા મળે છે. હવે એમાં તો અનાજ ઉગતું જ નથી, અમારી જમીનમાં અનાજ ઉગે છે. સરકાર અનાજ ઉગે છે, એની એ અનાજ સસ્તા અનાજની દુકાનમાં એંસી કરોડ લોકોને અનાજ પૂરું પાડે છે, દૂધ અમે પેદા કરે છે. ત્યારે અમારી જમીનના બે અઢી લાખ રૂપિયા અને પેલી એને થયેલી જમીન એ બંજર જમીન ગણાય, એને સાત સાત કરોડ રૂપિયા, પાંચ પાંચ કરોડ રૂપિયા સરકાર ચૂકવે છે. એટલે સરકારને મારી વિનંતી છે કે જે એને જમીનને વળતર આવે એનાથી અમને ત્રણ ગણું વળતર આલો.
મારી જમીન એક હેક્ટરને ત્રેવીસ ગોઠા જાય છે. એક એક લાખને સત્યાસી હજારની મારી જમીન પડાવવાની વાત કરે છે. એકવીસ રૂપિયાના ભાવને મોળી સાસના ભાવ અને પાણીના ભાવની મારી જમીન લીધી છે. એટલે આ જમીન અમે આ એવોર્ડ સ્વીકારવામાં આવશે નહીં. પૂરી પૂરી વળતર આપશે તો જમીનમાં અંદર વળવા દઈશ ને કે વળવા દઈશ નહીં. ભલે સાહેબ મરવું પડે તે કબૂલ વાત છે, પણ જમીન તો નહીં આપીએ પાણીના અને સાસના ભાવે.
હાલ ખેડૂતોને કારણદર્શક નોટિસ એક આપવામાં આવી છે કે એને એવોર્ડ થઈ ગયેલો છે. કોઈ પણ ખેડૂતે એવોર્ડ સ્વીકારેલ નથી અને પૈસા પણ લેવાના નથી. અમારી મુખ્ય માંગ એ છે કે અમે આ ત્યારે સ્વીકારીશું જ્યારે એપ્રિલ બે હજાર પચીસનો સરકારશ્રીએ નવો મુસદ્દો જાહેર કર્યો એ જંત્રી આપશે તો જ સ્વીકારીશું, બાકી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ અમારી મુખ્ય માંગ છે.